નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું Tech in Gujarati ચેનલમાં. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા MPHW એટલે કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર માટેની નવો સિલેબસ જાહેર કર્યો તેના વિશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સિલેબસની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો પાર્ટ એ અને પાર્ટ બી બે પાર્ટમાં સિલેબસ આપેલો છે. તો ચાલો સૌપ્રથમ પાર્ટ એની શરૂઆત કરીએ, જેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશન માટેના ત્રીસ માર્ક છે અને ત્રીસ પ્રશ્નો રહેશે, જેમાં ઉંમર સંબંધિત પ્રશ્નો, લોહીના સંબંધ વિષયક પ્રશ્નો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન અને માહિતીની પર્યાપ્તતા, આ પાંચ ટોપિક રહેશે, જેમાંથી રિઝનિંગના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ બીજા ટોપિક એટલે કે ગણિતની વાત કરીએ, જેમાં સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી અને સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, ઝડપ, સમય અને અંતર, કાર્ય, મહેનતાણું અને સાંકળનો નિયમ, આ અગિયાર ટોપિકમાંથી ત્રીસ પ્રશ્નો આવશે, જેના ત્રીસ ગુણ રહેશે. અહીં આ પાર્ટ એ પૂરો થાય છે, જેમાં પાર્ટ એમાં કુલ ગુણ સાઠ રહેશે. ત્યારબાદ હવે વાત કરીએ પાર્ટ બીની. પાર્ટ બીમાં સૌપ્રથમ ભારતનું બંધારણના દસ પ્રશ્નો અને દસ ગુણ રહેશે, જેના ટોપિક છે બંધારણનું આમુખ, મૂળભૂત હકો, રાજ્ય નીતિના માર્ગદર્શન સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યપાલની સત્તાઓ અને ભૂમિકાઓ, સંસદીય પ્રણાલી, બંધારણના સુધારાઓ અને કટોકટીને લગતી માહિતીઓ, ભારતમાં ન્યાયતંત્ર અને સંસ્થાઓ. આ દસ ટોપિકમાંથી પ્રશ્નો આવશે, જેના દસ પ્રશ્નો અને દસ ગુણ રહેશે. ત્યારબાદ બીજા ટોપિકની વાત કરીએ, જેમાં કરંટ આપેલો છે, જેના દસ પ્રશ્નો અને દસ ગુણ રહેશે. ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન એટલે કે ફકરાના સ્વરૂપમાં પ્રશ્નો આવશે, જેના પાંચ ગુજરાતી અને પાંચ અંગ્રેજીના પ્રશ્નો હશે, તે મળીને કુલ દસ પ્રશ્નો રહેશે. ત્યારબાદ વાત કરીએ ચોથા ટોપિકની, જેમાં શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એટલે કે આરોગ્યને લગતા પ્રશ્નો આવશે. તેના સૌથી મેક્સિમમ પ્રશ્ન રહેશે એકસો વીસ પ્રશ્નો અને એકસો વીસ ગુણ રહેશે. તેમાં હવે ટોપિક વાઇઝ આપણે વાત કરીએ તો માનસિક આરોગ્ય, જેમાં વ્યાખ્યા, લાક્ષણિકતાઓ, બીમારીઓ, નાની મોટી બીમારીઓ વગેરેની માહિતી જોવા મળશે. ત્યારબાદ બીજા ટોપિક પર સંચાર, સંપરામર્શ અને આરોગ્ય અને શિક્ષણ, જેના ટોપિક આપ સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારબાદ સમિતિ અને સરકારી યોજનાઓ, જેને અલગ અલગ સમિતિઓ આપેલી છે, જે આપ સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારબાદ સામાન્ય બીમારીઓ અને સારવાર તથા જન્મ અને મૃત્યુની નોંધણી અને તેનું રજિસ્ટર વગેરેની માહિતી આપેલ છે, તેના વીસ પ્રશ્નો રહેશે. ત્યારબાદ આરોગ્ય વધારવા અને સુધારવાની કાર્યપદ્ધતિ, તેના દસ પ્રશ્નો રહેશે.
ત્યારબાદ ઉપરોક્ત ક્ષેત્રોમાં વર્તમાન પ્રવાહો અને તાજેતરની પ્રગતિઓ જેવી કે કરંટમાં લગતી આરોગ્યની માહિતી હોય તેના પ્રશ્નો, જેના દસ માર્ક રહેશે. આ બધા પ્રશ્નો મળીને કુલ એકસો ને પચાસ ગુણ રહેશે પાર્ટ બીમાં. તો હવે આપણે માત્ર વિષય અને ગુણ પ્રમાણે સિલેબસ જોઈ લઈએ, જેમાં પાર્ટ એમાં ગણિતના ત્રીસ માર્ક અને રિઝનિંગના ત્રીસ માર્ક એમ મળીને કુલ સાઠ માર્ક અને સાઠ પ્રશ્નો રહેશે. ત્યારબાદ વાત કરીએ પાર્ટ બીની, તો તેમાં બંધારણના દસ માર્ક, કરંટના દસ માર્ક, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના દસ માર્ક અને સંબંધિત વિષય એટલે કે આરોગ્યને લગતી માહિતીના એકસો ને વીસ માર્ક રહેશે. આમ કુલ મળીને એકસો ને પચાસ માર્ક રહેશે. અને આ રીતે પાર્ટ એમાં સાઠ ગુણ અને પાર્ટ બીમાં એકસો ને પચાસ ગુણ મળીને બસો ને દસ ગુણ રહેશે. જો વિદ્યાર્થી મિત્રો, આપને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.